સ્વામિનારાયણ મહામંત્ર ના નાદે મરેલા બ્રાહ્મણ પુત્રને બેઠો કર્યો. વાલા ભક્તજનો, આ આ મહામંત્રની કેટલી તાકાત છે. એક વખત સદગુરુ શ્રી વ્યાપકાનંદ સ્વામી બુંદેલખંડમાં સત્સંગ કરાવવા માટે ગયા. ત્યાં એક ધાર્મિક બ્રાહ્મણ હતો, તે સ્વામીને પોતાના ઘેર લઈ ગયો અને પવિત્રપણે રસોઈ બનાવીને સંતોને જમાડવા બેસાડ્યા. એ જ સમયે બ્રાહ્મણના ઘેર એક અઘટિત ઘટના ઘટી ગઈ. બ્રાહ્મણનો એકનો એક પુત્ર મૃત્યુ પામ્યો. તેથી બ્રાહ્મણ અતિ શોકાતુર બન્યો. એક બાજુ પુત્રના વિયોગનું દુઃખ હતું તો બીજી બાજુ ધર્મ સંકટ હતું કે હવે શું કરવું એમ, કારણ કે પુત્રના મૃત્યુથી ઘરમાં સૂતક લાગે, તેથી પવિત્ર સંતોને જમાડી ન શકાય અને સંતોને વાત કરું તો સંતો મારા ઘેરથી ભૂખ્યા જતા રહે, તે પણ દોષ લાગે અને વાત કરું તો પણ દોષ લાગે એમ. છતાં પણ મૂંઝાયેલો બ્રાહ્મણ પછી નિર્ણય કરીને બે હાથ જોડીને આગંતુક સંતોને કહેવા લાગ્યો, હે સંતો, હું મોટો અભાગી છું. ઘણા દિવસથી તમારા જેવા પવિત્ર સંતોને જમાડવાની ઈચ્છા હતી અને તમે પધાર્યા એટલે મારી ઈચ્છા પૂર્ણ કરવા માટે મેં રસોઈ બનાવી તથા તમને પીરસ્યું, પરંતુ અત્યારે જ મારો પુત્ર મૃત્યુ પામ્યો છે, તેના કારણે મારે સૂતક આવ્યું એટલે તમને જમાડવાનો લાવો મને ન મળ્યો અને મારો મનોરથ વ્યર્થ થયો. મારા આંગણેથી તમે ભૂખ્યા જાઓ છો તેનું મને પારાવાર દુઃખ થાય છે. હવે મારે કેમ કરવું તે મને સમજાતું નથી. હવે મારા ઉપર કૃપા કરો. બ્રાહ્મણની વાત સાંભળી વ્યાપકાનંદ સ્વામીએ કહ્યું, હે ભૂદેવ, તમે બાળક પાસે જાઓ અને સ્વામિનારાયણ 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 એમ આ મહામંત્રનો જાપ કરો. સ્વામીના વચનમાં વિશ્વાસ લાવી બ્રાહ્મણ મૃત પુત્ર પાસે જઈ સ્વામિનારાયણ નામનું ભજન કરવા લાગ્યો. ત્યાં તો આશ્ચર્ય થયું, જેમ સૂતેલો બાળક આળસ મરડીને બેઠો થાય તેમ બાળક બેઠો થયો.
બ્રાહ્મણના આનંદનો પાર ન રહ્યો. બાળકને લઈને બ્રાહ્મણ સ્વામી પાસે આવ્યો અને દંડવત પ્રણામ કરી શ્રી હરિનો આશ્રિત થયો. ભક્ત ચિંતામણી પ્રકરણ એકસો ત્રીસના આધારે આ વાત થયેલી છે. વાલા ભક્તજનો, સત્સંગમાં આ બધી વાતો ખૂબ શેર કરજો. ભગવાન સ્વામિનારાયણના મંત્ર મંત્રમાં કેટલી તાકાત છે એ બધા એને ખ્યાલ આવે. આ વિડીયો ભાઈઓ બહેનો ખૂબ શેર કરજો.